નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, અંબાલાલ પટેલ અને Paresh ગોસ્વામી દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં આ દિવસે ચોમાસું બેસવાનું છે. સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વરસાદ પણ આવવાનો છે અને જેટલી મોટી મોટી આગાહીઓ કરવામાં આવી છે હવામાન શાસ્ત્રીઓ દ્વારા, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, રાજકોટ જિલ્લામાં આગામી 8 જૂન સુધી છૂટાછવાયા વરસાદની શક્યતાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી હતી અને મોટી મોટી આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો આગામી 8થી મિત્રો 11 જૂન સુધી રાજકોટ જિલ્લામાં મિત્રો વરસાદની આગાહીઓ અત્યારે કરવામાં આવી ગઈ છે. તે અનુસાર મિત્રો 8 જૂનથી 11 જૂન સુધી છૂટા છવાયા વરસાદની શક્યતાઓ. આ સમયગાળા દરમિયાન મહત્તમ તાપમાન પણ મિત્રો 40થી 41 ડિગ્રી રહેવાનું છે, જ્યારે મિત્રો 25થી 27 ડિગ્રી સેલ્સિયસ તથા મહત્તમ અને લઘુત્તમ ભેજનું પ્રમાણ અનુક્રમે મિત્રો 80થી 45થી 50% જેટલું રહેવાની અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો ગીર મથક સાપુતારા ખાતે ગાઢ ધુમ્મસ પણ જોવા મળ્યું હતું. સર્પગંગા તળાવ સહિત ટેબલ પોઈન્ટ તથા અનેક વિસ્તારોમાં મિત્રો ત્યારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. ધુમ્મસના કારણે મિત્રો નાસિક રોડ તેમજ ઘાટના વાહનો ચાલકોને મિત્રો હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. એટલે કે મિત્રો અત્યારે વેકેશનનો સમય ચાલી રહ્યો છે, અત્યારે મોટી મોટી આગાહીઓ પણ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો 7 દિવસ માટે એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારા વિસ્તારમાં અત્યારે વરસાદ કેવો છે. આજનો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો? જ્યારે મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ ચોમાસાની આગાહીઓ કરીને જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસું રાબેતા મુજબ રહેશે. જોકે 12 તારીખથી ચોમાસાની શરૂઆત ગુજરાતમાં રહેવાની છે. એ પહેલાં ગુજરાતીઓએ 34થી 41 ડિગ્રી તાપમાન સહન કરવાની વખત પણ આવી શકે છે, જ્યારે અનેક પ્રકારની સિસ્ટમ ઊભી થઈ શકે છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. ખાસ કરીને જ્યારે Paresh ગોસ્વામીએ પણ જણાવ્યું કે કેરળ, મહારાષ્ટ્ર સુધી ભારતમાં અનેક વિસ્તારોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું વહેલું આગમન થતાં એવું લાગી રહ્યું છે કે મહારાષ્ટ્રમાં રચાયેલી ચોમાસાની આ વિરામ સિસ્ટમના કારણે ચોમાસાનું ગુજરાતમાં આવવાને અત્યારે સમય લાગી રહ્યો છે. ખાસ કરીને આ સિસ્ટમ વિખેરાઈ ગઈ છે અને મુલતવી રાખવામાં આવી છે, જેના કારણે છેલ્લા કેટલાક દિવસોમાં ગુજરાતમાં અસહ્ય ગરમીનો અનુભવ પણ આપણને જોવા મળી રહ્યો છે. જોકે રાજ્યમાં કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદ પણ પડી રહ્યા છે. આવી સ્થિતિમાં જાણીતા હવામાન શાસ્ત્રી Paresh ગોસ્વામી આગાહી કરીને જણાવ્યું છે કે આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતમાં મિત્રો ચોમાસું આવી શકે છે. ખાસ કરીને મિત્રો 10 દિવસ માટે આગાહીઓ કરવામાં આવી છે કે વરસાદ અને ચોમાસાની જે સિસ્ટમ છે ગુજરાતમાં રાબેતા મુજબ અસર કરશે. અત્યારે મિત્રો તમારે ત્યાં કેવો વરસાદ છે, ક્યાંથી આજનો આ વિડીયો જોઈ રહ્યા છો, ખાસ કરીને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો આજનો આ વિડીયો તમારા મિત્રોની સાથે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.